ભંડારો છે, ભંડારના સંદર્ભમાં આપ શું કહેવા માંગો છો? અને આ કેટલા વર્ષોથી આ જગા પર સંતો મહંતો અષાઢી બીજે આવે છે રેગ્યુલર અહીંયા?
આપ સૌને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ, જય રણછોડ. સાથે આ પરંપરા રથયાત્રા સરસપુરમાં આવી ત્યારથી એનો શુભારંભ થયેલ છે અને આ જગ્યાના જે ગાદીપતિ હતા એમના કહેવાથી, એમના પ્રયત્નોથી સરસપુર રથ આવતી થઈ અને અહીં મોસારની સ્થાપના થઈ અને ત્યારથી બે દિવસીય ભંડારો ચાલે છે. જેમ કે આજે ભગવાન પાછા પોતાના ઘરે જાય છે, એટલે ભગવાન આજે સ્વસ્થ થઈ જાય છે. જે પંદર દિવસ પહેલા માંદા પડી ગયા હતા, આંખો આવી ગઈ હતી, તે આજે પૂર્ણતઃ સ્વસ્થ થઈ જાય છે. એની ખુશીમાં આજ દિવસનો સાધુ સંતોનો ભંડારો રાખવામાં આવે છે. બધા સાધુ સંતો અહીં આવે અને બાલભોગ કરાવવામાં આવે, ધોતી અને દક્ષિણા એમને આપવામાં આવે અને આશીર્વાદ લેવામાં આવે કે હવે ભગવાન ફરી પછી કોઈ દિવસ માદો ન પડે તે માટે આ આજનો ભંડારો છે. પછી આજ પછી બીજના દિવસે ફરી જ્યારે ભગવાન દર્શન આપવા માટે વાલા ભક્તોને આવશે ત્યારે ખૂબ સરસ અને સાધુ સંતો સિવાય રથયાત્રામાં જોડાયેલા જેટલા પણ હરિભક્તો હોય છે, એ અખાડાવાળા હોય કે પોલીસકર્મી હોય, ગમે તે હોય, દરેક માટે અહીં પૂર્ણ ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં દાલ, ભાત, પૂરી, શાક, બુંદી અને ફૂલવરી જેવું હોય છે. સાધુ સંતો માટે આવતીકાલે પણ દક્ષિણા આદિની વ્યવસ્થા થશે, કેમ કે આપની સંસ્કૃતિ છે, ખાલી હાથે પગે લગાય નહીં, એટલે સાધુ બ્રાહ્મણોના હર હંમેશા અહીં સન્માન કરવામાં આવ્યું છે અને એ પરંપરા ચાલતી રહે એવી પ્રાર્થના ભગવાન સાથે કરીએ છીએ. જય શ્રી રામ.
કેટલા વર્ષોથી ચાલે છે?
આ તો ગણતરી વગરના હશે, એકસો અડતાલીસમી રથયાત્રા છે આ, જેની અંદર લગભગ સવાસો વર્ષ જેટલા થયા હશે.
પ્રતિ વર્ષે દર વર્ષે આ કાર્યક્રમ છે.
એટલે રથ, હા, રથયાત્રા સરસપુરમાં આવી. પહેલા નક્કી નહોતું, કાઢવામાં આવતું હતું, પણ જ્યારે મોસાની સ્થાપના ગુરુજીએ વાત કરી તો ત્યારે નરસિંહદાસજી મહારાજ બોલ્યા, રથ આવશે સરસપુર, પણ ભોજન કોણ કરાવશે, મોડું થશે.
બરાબર.
તો ભોજન કરાવવાની જવાબદારી ગુરુજીએ સ્વીકાર કરી. રથ અહીં આવતા થયા અને ત્યારથી આ ભંડારો અવિરત ચાલે.
લોકવાયકા એવી છે કે પેલા ભલા ભગતની જગા ખરી ને, ત્યાં અહીંયા પણ અહીંયા આવતા હતા પેલા રથયાત્રા રોકાણ, તો એમાં શું કહેવા માંગો છો?
હા હા હા, એ અત્યારે ગીર્દીના હિસાબે અહીંયા આ બધું નહીં થતું. બાકી વન વે છે, રસ્તો આવવાનું જવાનું નથી, તકલીફ છે માટે. બાકી આ જ મોસાળ છે અને અહીં જ બધા સાધુ સંતો આવતા હતા. અને સંસ્કૃતિ પ્રમાણે ભગવાન કરતાં પણ વધારે મહત્વ સાધુ સંતોનો આપવામાં આવ્યું છે અને સંત સેવાની આ જગ્યા છે.
ભંડાર.
બધા જ સાધુ સંતો આખા દેશમાંથી અહીં આવતા હતા અને અત્યારે પણ આવે છે અને સેવા ચાલે છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
महाराज जी, हिंदी में दे देना महाराज जी।